SARDAR NO AWAZમાં આપનું સ્વાગત છે. સિહોદ બ્રિજ બાજુના ડાયવર્ઝન રોડમાં ખાડા પડતા માર્ગ ધસી પડ્યો, વાહન ચાલકો માટે જોખમ, માર્ગ કરાયો બંધ. સિહોદ નજીક આવેલા બ્રિજની બાજુમાં બનાવેલ ડાયવર્ઝન રોડમાં ભારે ખાડા પડતા તિરાડો આવી જતા રસ્તો ધસી પડ્યો છે.
પુલ તૂટી ગયા પછી ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું અને એ ડાયવર્ઝન પણ તૂટી ગયું. આ વખતે નવું ડાયવર્ઝન અહીંયા બનાવ્યું છે અને એ પણ અત્યારે તૂટવાની અણી પર ધીમે ધીમે જઈ રહ્યું દેખાઈ રહ્યું છે. સામાન્ય પ્રજાને તકલીફ થઈ રહી છે અને એ તકલીફો જોતા આ લોકો પ્રજાતંત્રને સફળ થાય એ બાબત શું પગલાં લે છે એ જોવાનું રહ્યું. બાકી તો અમે કહીએ છીએ કે આ સરકારમાં બેઠેલા અધિકારીઓ, કામ કરનાર કોન્ટ્રાક્ટરોને એવું છે કે અમને કોઈ પૂછનાર જ નથી. અને એટલા માટે જ્યારે આ ડાયવર્ઝન તૈયાર થયું ત્યારે એની ડિઝાઇન કોણે તૈયાર કરી? આટલી મોટી નદી, આટલું મોટું પાણી આવતું હોય, પુલને તોડી નાખતું હોય, એટલું પાણી આવતું હોય ત્યારે આની ડિઝાઇન જે તૈયાર કરવી જોઈએ એ ડિઝાઇન ખોટી છે. નીચે પાયા લીધા નથી, એની લેન્થ જે જાળવવી જોઈએ જોડાઈ નથી. જ્યારે શરૂઆતમાં કામગીરી શરૂ થઈ તે વખતે મેં સૂચના આપી છે લેન્થ ઓછી પડે છે અને લેન્થ તમે લગભગ 50-60 મીટર, 50-60 મીટર લંબાવો પણ નહીં લંબાવી. અને એનું પરિણામ અત્યારે આ છોટાઉદેપુરની જનતા, મધ્યપ્રદેશની જનતા ભોગવવાનું શરૂઆત આજથી થઈ ગઈ છે. આપણે
ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે.
પહેલું ડાયવર્ઝન થયું 2 કરોડ ને 32 લાખ, આ ડાયવર્ઝન થયું 4 કરોડની ઉપરનું. પણ આ ડાયવર્ઝન જે તૈયાર થયું એનું ડિઝાઇન કોણે કરી એ તપાસનો વિષય છે. અને આ ડાયવર્ઝન તૈયાર થતું તે વખતે સામાન્ય માણસ, સરપંચ જેવો સરપંચ, એને મળતી ગ્રાન્ટોમાં એક કોતરમાંથી પાણી કાઢવા માટે જ્યારે એ કોઝવે બનાવતો હોય છે ત્યારે એમાં ભૂંગળા પાણીનો જે આવરો છે એને ધ્યાનમાં રાખીને નાખતા હોય છે. આ તો નદી છે ને નદીના પાણીમાં તમારે મોટા ભૂંગળા નાખવા જોઈએ અને મોટા ભૂંગળા નાખીએ જેથી પાણી સરળતાથી નીકળી જાય. મને બરાબર યાદ છે, આ દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદીએ જ્યારે પીવાના પાણીની પ્રશ્નોની રજૂઆત ચાલતી હતી તે વખતે છોટા ઉદેપુરમાં એવું કીધું હતું કે આ કોંગ્રેસના માણસો એવી પાઇપલાઇન નાખીશ કે એ પાઇપલાઇનમાં આખા આખા નીકળી જાય, ગરી જાય. અરે મારા બાપ, અમને એવી પાઇપલાઇન તો નથી જોઈતી, પણ અમારી પ્રજાને આ રસ્તા પર મોટા ડાયામીટરના ભૂંગળા નાખીને આ તમે ડાયવર્ઝન તૈયાર કર્યું હોત તો આ પ્રશ્ન નહીં આવ્યો હોત. તમે જોઈ શકશો કે અહીંયા જે ભૂંગળા નાખ્યા છે એ નાના ડાયામીટરના છે. અમને હસવું પણ આવે છે અને રડવું પણ આવે છે કે દેશના વડાપ્રધાને એવું કીધેલું કે મોટા ભૂંગળા નાખીશું ને આખી નાખી કોંગ્રેસ ભૂંગળામાં નીકળી જાય, પણ આ તો પાણી તો કાઢો, કોંગ્રેસને તો કાઢશો, કાઢ નાખી તમે વાંધો નહીં, હિન્દુ ધર્મના નામ પર કાઢ નાખી. પણ અહીંયા જે આદિવાસી ધર્મ નિભાવતા આદિવાસીઓ છે એને તમે આ છોટાઉદેપુર જિલ્લાનો વિકાસ રૂંધાય છે આ પુલના અભાવે, રસ્તાઓના અભાવે, દવાખાના આધારે, એને તમે દેખો ને, કોઈક તમને રિપોર્ટ તો કરતું હશે ને, તમારો પ્રતિનિધિ તમને રજૂઆત કરતો હશે ને, એના પર ધ્યાન આપો જેથી કરીને છોટાઉદેપુરનો પ્રશ્ન પણ હલ થાય. આપણે ઈચ્છીએ કે આ પુલ જે ગવર્મેન્ટે મંજૂર કર્યો છે એ પુલ વહેલો શરૂ થાય અને 1-1.5 વર્ષમાં કામ શરૂ થાય, પૂરું થાય એટલે લોકોને, પ્રજાને સગવડતા મળી રહે. બાકી 2 વર્ષ સુધી જે પ્રજાએ હાલાકી ભોગવી છે એ હાલાકી ભોગવવાનો પ્રજાને હમણાં વારો આવ્યો છે.